હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે લઈશું dhoran 8 વિષય Gujarati અને ચેપ્ટર લઈશું આપણે પંદરમું અને તેનું નામ છે પહેલવહેલો નિર્ણય અને તેનો પ્રકાર છે પ્રેરક કથા અને તેના લેખક છે ગિરીશ ગણાત્રા. તો આજે આપણે આ ચેપ્ટરમાં જોઈશું. સૌપ્રથમ આમાં આપેલો છે વિકલ્પો. પહેલો વિકલ્પ છે કે પહેલવહેલો નિર્ણય વાર્તાના લેખક કોણ છે? તો કે ગિરીશ ગણાત્રા. ગૌરાંગને કઈ કોલેજની હોસ્ટેલમાં એડમિશન મળ્યું હતું? તો કે એન્જિનિયરિંગની કોલેજ. ગૌરાંગની હોસ્ટેલ ઘરથી આશરે કેટલા કિલોમીટર દૂર હતી? તો કે સિત્તેરથી પંચોતેર કિલોમીટર. ગૌરાંગના નામે બેંકના ખાતામાં કેટલા રૂપિયા જમા કરાવવામાં આવ્યા હતા? તો કે પાંચ હજાર. મધુબેન હોસ્ટેલના રૂમમાં વસ્તુઓ બરાબર ગોઠવ્યા પછી નજર નાખતા કઈ વસ્તુ ભૂલી ગયા હતા? તો કે કપડાં સૂકવવાની દોરી. ગૌરાંગનો હોસ્ટેલમાં રૂમ પાર્ટનર કોણ હતો? તો કે વિજય. વિજયના પિતાના મૃત્યુ પછી શું કરવા માંગતો હતો? તો કે અભ્યાસ છોડી નોકરી કરવા. ગૌરાંગે બેંક ખાતાના સાડા પાંચ હજાર રૂપિયા કોના માટે ખર્ચી નાખ્યા? તો કે વિજયના ભણતર માટે. ગૌરાંગના સારા નિર્ણય વિશે જાણીને હેમંતભાઈને કેવું લાગ્યું? તો કે ખૂબ ખુશ થયા. એના પછી છે ખાલી જગ્યા પૂરો. ગૌરાંગને ખાલી જગ્યા એન્જિનિયરિંગ ફેકલ્ટીમાં એડમિશન મળ્યું હતું? તો કે કેમિકલ. ખાલી જગ્યા હોસ્ટેલ માટે જરૂરી સામાનની યાદી બનાવી રહ્યા હતા? તો કે મધુબેન. મધુબેન ગૌરાંગના મિત્રને ખાલી જગ્યા સાથે કોલેજની હોસ્ટેલ જોવા ગયા હતા? તો કે માતા. મધુબહેને ગૌરાંગ માટે ખાલી જગ્યાથી ભરેલી ડબ્બો તૈયાર કર્યો? તો કે ખાખરા. ગૌરાંગ દર ખાલી જગ્યા ઘેર આવતો હતો? તો કે અઠવાડિયે. ખાલી જગ્યાના ઘરની આર્થિક સ્થિતિ સારી ન હતી? તો કે વિજય. વિજય ભણવામાં ખાલી જગ્યા હતો? તો કે હોશિયાર. એના પછી છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ગૌરાંગે અપડાઉનમાં સમય ન વેડફાય તે માટે હોસ્ટેલમાં એડમિશન લીધું? તો કે સાચું. હેમંતભાઈ પુત્રને મૂકવા જતા પહેલા હોસ્ટેલ વ્યવસ્થા જોવા માંગતા હતા? તો કે ખોટું. મધુબહેન ગૌરાંગને હોસ્ટેલમાં મૂકવા જવા માટે ઉત્સુક હતા? તો કે ખોટું. હોસ્ટેલની રૂમમાં એક વિદ્યાર્થી માટે અલગ કબોર્ડ હતા? તો કે સાચું.
ગૌરાંગે પિતાને તરત જ બેંક ખાતાનો હિસાબ આપી દીધો હતો. તો કે ખોટું. મધુબહેને પુત્રને મનાવીને પૈસા વાપરવા વિશે પૂછ્યું. તો કે સાચું. મધુબહેને હેમંતભાઈને ગૌરાંગના બેંક ખાતા વિશે વિગતવાર વાત કરી. તો કે સાચું. ગૌરાંગનો દોસ્ત યુનિવર્સિટીમાં ડિસ્કશન સાથે પહેલા વર્ગમાં પાસ થયો હતો. તો કે સાચું. નીચે આપેલા વાક્યો કોણ બોલે છે અથવા કોણ બોલી શકે તે જણાવો. પહેલું છે કે મમ્મી, મને ખબર નથી કે છોકરાઓને પણ કરિયાવર અપાતો હશે. કોણ બોલે છે? તો કે ગૌરાંગ. હું એક નાનો અરીસો દુકાનમાંથી લઈ આવીશ. કોણ બોલે છે? મધુબહેન. કેમિકલ્સમાં ભણ ભણનારા કે ભણતા વિદ્યાર્થીઓ જોડે જ એને રૂમ ફાળવાશે. કોણ બોલે છે? તો કે હેમંતભાઈ. આપણે કોલેજની બાજુમાં જ એક બેંક છે, તેમાં ગૌરાંગના નામનું ખાતું ખોલાવી દઈએ. કોણ બોલે છે? મધુબહેન. તમે નહીં આપો તો હું મારી બચતમાંથી કાઢી આપીશ. કોણ બોલે છે? મધુબહેન. આ ગાદલા ગોદડા વીંટાળીને જે દોરી લાવ્યા તેમાં તેનાથી કામ સરી જશે. કોણ બોલે છે? હેમંતભાઈ. અનુભવથી જે શીખે એ જ સાચું ભણતર. કોણ બોલે છે? તો કે હેમંતભાઈ. તું શા માટે પેલા બેંક ખાતાનો હિસાબ નથી આપતો? તો કે મધુબેન. હું અભ્યાસ છોડી નોકરીએ લાગી જવા માંગુ છું. કોણ બોલે છે? વિજય. દોસ્ત, તું ચિંતા ન કર, તારી ફી અને હોસ્ટેલનો ખર્ચ અમે ભોગવી લઈશું. કોણ બોલે છે? ગૌરાંગ. એના પછી છે નીચેના વાક્યોને વાર્તાના ઘટનાક્રમમાં ગોઠવો. આ આના માટે તમારે પહેલા તમારે આખો પાઠ વાંચવો અને તેના મુજબ આના જે વાક્યો છે એ વાક્યો કયા ઘટનાક્રમ પ્રમાણે છે તેના તે સાથે તમારે અહીંયા નંબર આપવાના છે. જેમ કે પાઠમાં પહેલું વાક્ય આવશે, ગૌરાંગને કોલેજની હોસ્ટેલમાં એડમિશન મળ્યું. પછી બીજું છે, ગૌરાંગનું બચત ખાતું બેંકમાં ખોલાવવામાં આવ્યું. આ જ રીતે તમારે પાઠ વાંચી અને આમાં જે વાક્ય છે તેને નંબર આપવા અથવા તમારે આમાંથી જોઈને પણ કરી લેવું. એના પછી છે કે નીચેના દરેક પ્રશ્નનો એક વાક્યમાં ઉત્તર લખો. ગૌરાંગ મજાકમાં મમ્મીને શું કહેતો? તો કે ગૌરાંગ મજાકમાં મમ્મીને કહેતો કે મને ખબર નહોતી કે છોકરાઓને પણ કરિયાવર અપાતો હશે, છોકરીઓને અપાય છે એ જ જાણું છું.
મધુબહેને ગૌરાંગના પિતાને ગૌરાંગ માટે પૈસા બાબતે કઈ વ્યવસ્થા કરવાની સૂચન કર્યું? તો કે મધુબહેને ગૌરાંગના પિતાને કોલેજ પાસેની બેંકમાં ગૌરાંગના નામનું ખાતું ખોલાવી તેમાં પાંચેક હજાર રૂપિયા જમા કરાવવાનું સૂચન કર્યું. મધુબહેને ગૌરાંગને હાથમાં ચેકબુક આપતા શું શિખામણ આપી? તો કે મધુબહેને ગૌરાંગને હાથમાં ચેકબુક આપતા શિખામણ આપી કે એક ચેકબુકને તાળા કુંચીમાં સંભાળીને રાખજે. એના પછી છે કે હેમંતભાઈના માનવા મુજબ છોકરાઓને કેટલા વર્ષ પછી ઘરની બહાર મૂકી દેવા જોઈએ? તો કે હેમંતભાઈના માનવા મુજબ છોકરાઓને સોળ વર્ષની ઉંમર પછી ઘરની બહાર મૂકી દેવા જોઈએ. હેમંતભાઈના મતે સાચું ભણતર કયું છે? તો કે હેમંતભાઈના મતે અનુભવથી જે શીખે એ સાચું ભણતર છે. ગૌરાંગ ડિગ્રી ડિગ્રી લઈને પાછો આવ્યો પછી શામાં ઝંપલાવી દીધું? તો કે ગૌરાંગ ડિગ્રી લઈને પાછો આવ્યો પછી પિતાના ધંધામાં ઝંપલાવી ઝંપલાવી દીધું. હેમંતભાઈના સ્વભાવની શી વિશેષતા હતી? તો કે હેમંતભાઈ ચોકસાઈ ભર્યા અને નાળિયેરની છાલ જેવા કડક છતાં કોપરા જેવા કૂણા સ્વભાવના હતા. પહેલું સેમેસ્ટર પૂરું થાય તે પહેલા જ વિજયને માથે કયું સંકટ આવી પહોંચ્યું? તો કે પહેલું સેમેસ્ટર પૂરું થાય તે પહેલા જ વિજયના પિતાનું મૃત્યુ થયું હતું. ગૌરાંગે વિજયને મુસીબતમાં મદદ કરી એ વાત જાણીને મધુબહેનને કેવું લાગ્યું? તો કે ગૌરાંગે વિજયને મુસીબતમાં મદદ કરી એ વાત જાણીને મધુબહેન ખુશ થયા અને તેમને લાગ્યું કે ગૌરાંગે ખર્ચેલા પૈસા સારા કામમાં લેખે લાગ્યા. ગૌરાંગના કયા સારા નિર્ણયથી હેમંતભાઈને આનંદ થયો? તો કે મિત્ર વિજયના ભણતર પાછળ સાડા પાંચ હજાર રૂપિયા ખર્ચવાના ગૌરાંગના સારા નિર્ણયથી હેમંતભાઈને આનંદ થયો. એના પછી છે નીચેના દરેક પ્રશ્નનો બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. મધુબહેન ગૌરાંગની હોસ્ટેલ જવા માટેનો આગ્રહ શા માટે રાખતા હશે? તો કે પોતાનો પુત્ર પહેલીવાર ઘરેથી દૂર રહેવા જવાનો હોવાથી મધુબહેન ખૂબ જ ચિંતિત હતા. તેમને ડર હતો કે ગૌરાંગને હોસ્ટેલમાં બધી સગવડો મળશે કે નહીં અથવા તેને કોઈ તકલીફ પડશે કે કેમ. તેથી તેઓ જાતે જાતે જઈને હોસ્ટેલની વ્યવસ્થા જોઈને બધી જરૂરી વસ્તુઓ સાથે મોકલીને નિશ્ચિત થવા માંગતા હતા. તેથી મધુબહેન ગૌરાંગની હોસ્ટેલ જવા માટેનો આગ્રહ રાખતા હશે. હેમંતભાઈ ગૌરાંગ ઉપર શા માટે તાડુકી ઉઠ્યા?
તો કે હેમંતભાઈએ ગૌરાંગને હોસ્ટેલ જતા સમયે ખોલાવેલા બેંક ખાતામાં જમા કરાવેલા પૈસા વિશે હિસાબ આપવા પૂછ્યું, ત્યારે ગૌરાંગે આ પૈસાનું શું થયું એમ જણાવવાને બદલે ખબર નથી એમ કહીને વાતને અવગણીને ત્યાંથી ચાલ્યો ગયો. હેમંતભાઈ જે હિસાબમાં ખૂબ ચોકસાઈ રાખતા તેમને ગૌરવનું આવું બેજવાબદારીભર્યું વર્તન પસંદ ન આવ્યું. આથી તેઓ તેના ઉપર તાડુકી ઉઠ્યા. ગૌરાંગ પોતાના પિતાને બેંક એકાઉન્ટનો હિસાબ આપવાનું શા માટે ટાળતો હતો? તો કે ગૌરાંગ બેંક એકાઉન્ટનો હિસાબ આપવાનું ટાળતો હતો કારણ કે તેને બેંકમાં જમા કરાવેલા પાંચ હજાર રૂપિયા તેના ગરીબ મિત્ર વિજયને કોલેજ ફી અને હોસ્ટેલ ખર્ચ માટે ખર્ચી નાખ્યા હતા. વળી તેના હેમ તેના પિતા હેમંતભાઈ હિસાબમાં ખૂબ કડક અને ચોકસાઈ ભર્યા હોવાથી ગૌરાંગ ગભરાતો હતો કે જો તે સાચી વાત જણાવશે તો તેના પિતા તેના પર ગુસ્સે થશે અને તેને ઠપકો આપશે. હેમંતભાઈને અંતે ગૌરાંગને વિજયની નોકરી બાબતે શું પૂછ્યું? હેમંતભાઈએ અંતે ગૌરાંગને વિજયની નોકરી બાબતે પૂછ્યું કે એને નોકરી મળી કે નહીં? જો ન મળી હોય તો એસોસિએટેડ કેમિકલ્સવાળાને એક સારા કેમિકલ એન્જિનિયરની જરૂર છે એવી વાત કરી. ગૌરાંગનો પહેલો વહેલો નિર્ણય તમને ગમ્યો કે કેમ? તો કે હા, ગૌરાંગનો પહેલો વહેલો નિર્ણય મને ખૂબ જ ગમ્યો, કારણ કે તે કારણ કે તેણે મિત્રના એક પરમ પરોપકારનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું. તેણે પોતાના અંગત ખર્ચ માટેના પૈસા જરૂરિયાતમંદ મિત્ર વિજયના ભણતર પાછળ ખર્ચી નાખ્યા. તેણે સ્વાર્થને બદલે બીજાના ભલાને મહત્વ આપ્યું અને એક સારા મિત્ર તરીકેની ફરજ નિભાવી. એના પછી છે નીચેના પ્રશ્નોના ઉત્તરો લખો. ગૌરાંગને હોસ્ટેલમાં મૂકવા માટે ઘરમાં સી સી તૈયારીઓ ચાલતી હતી? તો કે ગૌરાંગને બહાર ગામની કેમિકલ્સ કેમિકલ એન્જિનિયરિંગ કોલેજની હોસ્ટેલમાં એડમિશન મળ્યા બાદ તરત જ ઘરમાં તેને ત્યાં મૂકવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ હતી. તેની માતા મધુબહેન પુત્રની સગવડ માટે ખૂબ જ ધ્યાન રાખતા હતા અને દર દિવસે દર દિવસથી વધુ સમય લઈને જરૂરી વસ્તુઓનું લિસ્ટ બનાવીને ખરીદી કરતા હતા. આ લિસ્ટમાં પથારીથી માંડીને નાની નાની વસ્તુઓ જેમ કે ગાદલું, ગોદડું, રજાઈ, ચાદર, ઓશીકું, એના ગલેફ, બાદલી, ટમ્બલર, સોપ, કેશ, સાબુ, સ્લીપર્સ, અરીસો વગેરેનો સમાવેશ થતો હતો. અચાનક કોઈ કોઈ વસ્તુની યાદ આવે કે એ લિસ્ટમાં ટપકાવી લેતા.
વળી મધુબહેને હોસ્ટેલની રૂબરૂ મુલાકાત લીધા બાદ તેમણે ઘરમાં બનાવેલી ખાવાની વસ્તુઓ જેવી કે ઘી, અથાણાની બોટલ અને ખાખરાથી ભરેલો ડબ્બો પણ સાથે મોકલવા માટે તૈયાર કર્યો. આ બધી ભૌતિક તૈયારીઓ ઉપરાંત ગૌરાંગના પિતા હેમંતભાઈએ કોલેજ પાસેની બેંકમાં ગૌરાંગના નામનું ખાતું ખોલાવી તેમાં પાંચ હજાર રૂપિયા જમા કરાવવાનું નક્કી કર્યું હતું, જેથી ગૌરાંગને જરૂર પડે ત્યારે પૈસાની તકલીફ ન પડે. આમ આ બધી તૈયારીઓ સાથે ગૌરાંગને હોસ્ટેલના નવા જીવન માટે તૈયાર કરવામાં આવી રહ્યો હતો. પિતાએ આપેલા રૂપિયાનું ગૌરાંગે શું કર્યું અને કેમ? તો કે પિતા હેમંતભાઈએ ગૌરાંગનું બેંક એકાઉન્ટ ખોલાવીને તેમાં પાંચ હજાર રૂપિયા જમા કરાવ્યા હતા. ગૌરાંગે આ પૈસા પોતાના અંગત ખર્ચાઓ માટે વાપરવાને બદલે એક ઉમદા કાર્ય માટે વાપર્યા. તેણે આ પૈસા પોતાના કોલેજના મિત્ર અને રૂમ પાર્ટનર વિજયના ભણતર પાછળ ખર્ચી નાખ્યા. કેમ કે વિજયનું પહેલું સેમેસ્ટર પૂરું થાય તે પહેલાં જ તેના પિતાનું મૃત્યુ થયું હતું. એક તરફ તેના ઘરની આર્થિક સ્થિતિ સારી ન નહોતી રહી, જેના કારણે તેના માટે કોલેજ હોસ્ટેલનો ખર્ચ ઉઠાવવો મુશ્કેલ બની ગયો હતો. તે કોલેજનો અભ્યાસ છોડી નોકરી કરવા માંગતો હતો. વળી વિજય ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. આથી તેની કારકિર્દી ન બગડે તે માટે ગૌરાંગ ગૌરાંગ અને તેના બીજા કેટલાક મિત્રોએ સાથે મળીને તેને મદદ કરવાનું નક્કી કર્યું. ગૌરાંગે પોતાના ભાગે આવેલા રકમ જે બેંક એકાઉન્ટમાં જમા હતી તેમાંથી સાડા પાંચ હજાર રૂપિયા વિજયને ભણતર માટે આપી દીધા. આમ ગૌરાંગે પોતાના પૈસાનો ઉપયોગ મિત્રતા નિભાવવા અને એક હોશિયાર વિદ્યાર્થીનું ભવિષ્ય બચાવવા માટે કર્યો. ઘર અને હોસ્ટેલના જીવનમાં સો તફાવત જોવા મળે છે. તો તફાવત નીચે મુજબ છે કે ઘરનું જીવન, તો કે માતા પિતાનો પ્રેમ અને સહાનુભૂતિ મળે છે, પોતાનો રૂમ અને અંગત જગ્યા હોય છે, ગમે ત્યારે ગમે તે વસ્તુ મળી રહે છે, ઘરમાં બનેલું મનગમતું ને ન ને ભાવતું ભોજન મળે છે અને સ્વતંત્રતા પણ મળે છે. હોસ્ટેલનું જીવન, તો કે બીજા વિદ્યાર્થીઓ સાથે રહેવું પડે છે, બધી વસ્તુઓ વહેંચીને વાપરવી પડે છે, જમવાનો, ભણવાનો, સૂવાનો સમય નક્કી કરેલો હોય છે, મેસનું ભોજન જમવું પડે છે, હોસ્ટેલના નિયમોનું પાલન કરવું પડે છે અને પોતાના કામ જાતે કરવા પડે છે અને આત્મનિર્ભર બનવું પડે છે. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન છે કે કૌંસમાં આપેલા શબ્દોનું વર્ગીકરણ કરો, તેમાં એકમને આધારે વધુ શબ્દોનો ઉપયોગ કરો.
અહીંયા કૌંસમાં શબ્દો આપેલા છે, તેને બેંકને લગતા શબ્દો અને શિક્ષણને લગતા શબ્દો વચ્ચે વર્ગીકરણ કરવાનું છે. તો બેંકને લગતા શબ્દોમાં બેંક, ફોર્મ, બચત ખાતું અને પૈસા. શિક્ષણને લગતા શબ્દો યુનિવર્સિટી, એન્જિનિયરિંગ, કેમિકલ એન્જિનિયર અને એસોસિએટેડ. બીજો પ્રશ્ન છે કે આ એકમમાં વપરાયેલા અંગ્રેજી શબ્દો શોધીને તેનો Gujarati અર્થ લખો. ઉદાહરણ તરીકે યુનિવર્સિટી તો કે વિશ્વવિદ્યાલય, એડમિશન તો કે પ્રવેશ, એન્જિનિયરિંગ તો કે ઇજનેરી, બેલેન્સ તો કે શેષ રકમ, કબોર્ડ તો કે કબાટ, એજ્યુએટ ગ્રેજ્યુએટ તો કે સ્નાતક, ફેકલ્ટી તો કે વિદ્યાશાખા, કેમિકલ તો કે રસાયણ, ડિગ્રી તો કે પદવી, સેમેસ્ટર તો કે સત્ર, ડિસ્કશન તો કે વિશેષ યોગ્યતા, મેસ તો કે ભોજનાલય, હોસ્ટેલ તો કે છાત્રાલય, પોકેટ મની તો કે હાથ ખર્ચના પૈસા, કેરિયર તો કે કાર્ય કારકિર્દી, એસોસિએટેડ તો કે સંકળાયેલ. એના પછીનો પ્રશ્ન છે કે વાક્યમાં વપરાયેલા અંગ્રેજી અર્થવાળા શબ્દોને સ્થાને Gujarati અર્થ લખી વાક્ય ફરીથી લખો. ઉદાહરણ તરીકે છે, આરવે ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લીધું, તો તેનો આપણે Gujarati અર્થ થાય કે આરવે ગુજરાત વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ મેળવ્યો. આવી જ રીતે બીજું પહેલું છે કે ગૌરાંગને કેમિકલ એન્જિનિયરિંગ ફેકલ્ટીમાં એડમિશન મળ્યું, તો કે ગૌરાંગને રસાયણ ઇજનેરી વિદ્યાશાખામાં પ્રવેશ મળ્યો. અપડાઉનમાં સમય ન વેડફાય એટલા માટે તો હોસ્ટેલમાં એડમિશન લીધું. આવવા જવામાં સમય ન વેડફાય એટલા માટે તે છાત્રાલયમાં પ્રવેશ મેળવ્યો. હોસ્ટેલની રૂમમાં દરેક વિદ્યાર્થી માટે અલગ કબોર્ડ હતા, તો કે છાત્રાલયના ઓરડામાં દરેક વિદ્યાર્થી માટે અલગ કબાટ હતા. વિજયનું પહેલું સેમેસ્ટર પૂરું થાય તે પહેલાં જ તેના પિતા મૃત્યુ પામ્યા. વિજયનું પહેલું સત્ર પૂરું થાય તે પહેલાં જ તેના પિતા મૃત્યુ પામ્યા. દોઢ વર્ષ માટે વિજયની આખી કેરિયર રોડાઈ જતી હતી, તો કે દોઢ વર્ષ માટે વિજયની આખી કારકિર્દી રોડાઈ જતી હતી. પછી તારો પેલો દોસ્ત વિજય ગ્રેજ્યુએટ થયો ખરો? તો કે પછી તારો પહેલો દોસ્ત વિજય સ્નાતક થયો ખરો? યુનિવર્સિટીમાં વિજય ડિસ્ટિંક્શન સાથે પાસ થઈ ગયો. વિશ્વવિદ્યાલયમાં વિજય વિશેષ યોગ્યતા સાથે પાસ થઈ ગયો.
એના પછી છે પાઠ્યપુસ્તક પેજ નંબર એકસો પાંચ પર આવેલા ચલણ જુઓ, એમાં ચલણ બેંકમાંથી મેળવી તમારા શિક્ષક પાસેથી ભરતા શીખો. બીજ એના પછીનો પ્રશ્ન છે કે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. કોલેજ તો કે મહાવિદ્યાલય, બાલદી તો કે ડોલ, કરિયાવર તો કે પહેરામણી, ઈચ્છા તો કે મરજી, લિસ્ટ તો કે યાદી, અચાનક તો કે એકાએક, ફળીભૂત તો કે સાર્થક, ક્ષેમ કલ્યાણ તો કે સુખ શાંતિ, ચાદર તો કે ઓછાળ, ચીવટ તો કે કાળજી, અરીસો તો કે દર્પણ, વિયોગ તો કે વિરહ. નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. વ્યવસ્થા તો કે અવ્યવસ્થા, બચત તો કે ઘટ, જહેમત તો કે આસાની, જવાબદાર તો કે બે જવાબદાર, પસંદગી તો કે ના પસંદગી, કલ્યાણ તો કે અકલ્યાણ, વિયોગ તો કે સંયોગ, ચોક્કસ તો કે અચોકસાઈ, જમા તો કે ઉપાડ, સંમતિ અસંમતિ, અનુભવ અનુ અનઅનુભવ, અપેક્ષા તો કે ઉપેક્ષા. એના પછીનો પ્રશ્ન છે નીચેના શબ્દોની જોડણી સુધારો, જે તમારે આમાંથી જોઈને સુધારી લેવાની. એના પછીના પ્રશ્ન છે કે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. પેલું છે કે સાર્થક, ચીવટ, વિરહ, બાલદી અને ચાદર. શબ્દકોશના ક્રમમાં ગોઠવતા ચાદર, ચીવટ, બાલદી, વિરહ અને સાર્થક. વિદ્યાશાખા, ભોજનાલય, અનરાધાર, પહેરામણી અને ક્ષેમ કલ્યાણ. તો એના શબ્દકોશના ક્રમમાં ગોઠવતા અનરાધાર, ક્ષેમ કલ્યાણ, પહેરામણી, ભોજનાલય અને વિદ્યાશાખા. એના પછીના છે કે નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા તમારે જે શબ્દો આપેલા છે એને તમારે સંધિ છૂટી પાડીને લખવાની છે, એટલે કે સ્વર અને વ્યંજન અલગ કરવાના છે. એના પછીનો પ્રશ્ન છે નીચેના ધ્વનિઓ જોઈ ધ્વનિઓ જોઈને શબ્દ લખો. અહીંયા સંધિ છૂટી પાડેલી છે તેના ઉપરથી તમારે શબ્દ લખવાના છે. તો કયા શબ્દો બને છે? તો બને છે તો કે સિંદરી, અરીસો, ઓરડી, વિદ્યાશાખા અને પહેરામણી. આ રીતે તમારે આ બંને પ્રશ્નો છે તે તમારે આમાંથી જોઈને લખી લેવા. એના પછી છે નીચેના શબ્દમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. વિદ્યાર્થીઓને રહેવાનું સ્થળ તો કે હોસ્ટેલ. થોડા રૂની ઓઢવાની એક પ્રકારની ગોદડી તો કે રજાઈ. ગાદી, તકિયા વગેરેની ખોળ તો કે ગલેફ.
લશ્કર, છાત્રાલય વગેરેનું ભોજનાલય તો કે મેસ. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. તો કે કામ સરી જવું, તો તેનો અર્થ થાય છે કામ પૂર્ણ થવું. વાક્ય છે કે આ ગાદલા ગોદડા વીંટાળીને જે દોરી લાવ્યા હતા લાવ્યા તેમાંથી કામ સરી જશે. જંપ લાવી દેવું, તો તેનો અર્થ છે પૂરા જોશથી કોઈ કામમાં જોડાઈ જવું. વાક્ય છે કે ગૌરાંગ ડિગ્રી લઈને પાછો આવ્યો અને પિતાના ધંધામાં જંપ લાવી દીધું. તાડુકી ઉઠવું, તો તેનો અર્થ થાય છે ગુસ્સાથી બરાડી ઉઠવું. એનો અર્થ વાક્ય થાય કે બેંકમાં પૈસાનો હિસાબ ન મળતા હેમંતભાઈ ગૌરાંગ ઉપર તાડુકી ઉઠ્યા. સુખના દિવસો જોવા, તો તેનો અર્થ થાય છે જીવનમાં સુખ શાંતિ આવવી. અને તેનું વાક્ય છે પુત્ર એન્જિનિયરિંગ થશે ત્યારે સુખના દિવસો જોવા મળશે. રોડાઈ જવું, તો તેનો અર્થ છે બરબાદ થઈ જવું અથવા નષ્ટ થઈ જવું. દોઢ વર્ષ માટે વિજયની આખી કેરિયર રોડાઈ જતી હતી. લેખે લાગવું, તો તેનો અર્થ થાય છે સાર્થક થવું, સફળ થવું. તેનું વાક્ય છે વિજય માટે ગૌરાંગે ખર્ચેલા પૈસા લેખે લાગ્યા. નીચેની કહેવતોનો અર્થ લખો. મા તે મા બીજા વન વગડાના વા. માતા મહાન છે, તેના સમાન બીજું કોઈ નથી. ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. મા વગર જીવનમાં સુખ, ખુશી અને હૂંફ અધૂરા લાગે છે. મા કહેતા મોઢું ભરાય, મા શબ્દ બોલતા આનંદિત થવાય. એક માતા સો શિક્ષકોની ગરજ સારે છે. સો શિક્ષક પાસેથી બાળક જેટલું શીખે છે તેટલું તે પોતાની એક માતા પાસેથી શીખી લે છે. એના પછીની છે નીચેની કહેવતનો વિચાર વિસ્તાર કરો. તો કે પારકીમાં જ કાન વીંધે. પાર તેનો વિચાર વિસ્તાર તેનો અર્થ દર્શાવે છે કે પારકીમાં જ કાન વીંધે કહેવતનો અર્થ છે કે જે વ્યક્તિ આપણી નજીકની જ હોય તે આપણા ભલા માટે કડક થઈ શકે છે, કારણ કે પોતાના સ્વજનો લાડ પ્યારને કારણે આવું કરી શકતા નથી. કાન વીંધવું એ ભૂતકાળમાં શિસ્ત અને કડકાઈનું પ્રતીક હતું. જે માતા પિતા ઘણીવાર પોતાના સંતાનોને ઠપકો આપતા ખચકાય છે, તેમ શિક્ષકો પારકી મા બનીને વિદ્યાર્થીઓને શિસ્ત શીખવે છે અને કઠોર કઠોરતાથી ભણાવે છે, જે તેમના ભવિષ્ય માટે ફાયદાકારક હોય છે. આ કઠોરતા શરૂઆતમાં દુઃખદાયી લાગી શકે છે, પરંતુ લાંબા ગાળે તે આપણા વિકાસ અને સુધાર માટે જરૂરી છે.
આ કહેવત શીખવે છે કે જે આપણા પર કઠોરતા દાખવે છે તે હંમેશા આપણું ખરાબ નથી ઈચ્છતા. ઘણીવાર તેમની કઠોરતા આપણા ઉજ્જવળ ભવિષ્ય માટે હોય છે. જેમ કાન વીંધવાથી શરૂઆતમાં દર્દ થાય છે, પછી ઘરેથી ઘરેણાં પહેરી શકાય છે, તેમ જીવનમાં પણ ભવિષ્યની સુંદરતા માટે વર્તમાનમાં થોડું કષ્ટ સહન કરવું પડે છે. તેથી આપણે તેની કઠોરતાને નકારાત્મક રીતે જોવાને બદલે તેમાંથી શીખીને આગળ વધવું જોઈએ. આ જ રીતે તમને અમારા વીડિયો સૌપ્રથમ મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.